હેલો યુટ્યુબ family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family? તો Family, હું ઘણા ટાઈમથી નક્કી કરતો કે મારે ડિવાઇસ બદલાવવું છે, ડિવાઇસ બદલાવવું છે, પણ યાર કાંઈ શું કહેવાય કે ઘણા ટાઈમથી તો આમ ભેગું કરું કાંઈ હિરખું થતું નથી. પણ આજ હવે નક્કી કરું છું, ફાઇનલી મેળ આવે તો જોઈ છે. પણ મારા મમ્મી ની માને તો થાય. હવે શું થાય બા?
તાર બાપુ પાસે રા બટા. હા પાડશે, ના ના નહીં પાડે.
અત્યારે હું સોંપતા હું તમે કપાસ, જે કપાસ સોંપતા હોય ને, જે ઉગ્યો ન હોય ને કપાસ, તો ત્યાં પાછા કપાસિયા સોંપતા ને અત્યારે લાગી જશે બધાને ગરમી, તો ખાય છે ફેફસી.
ડોલ કપાસના ફેફસી ખાઈએ હવે તડકાની.
હમ
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અમે કપાન ડૂલ સોંપતા હતા. જ્યાં ખાલા પીડા હોય ને, કપા ઉગ્યો ન હોય ને, ડૂલ કે હતી, ડૂલ સોંપતા હતા ને તડકો લાગ્યો, ફેફસી ખાઈ છે.
અમારે છે ને નાના નાના મહેમાન છે ને સ્પેશિયલ આટો મારવા આવ્યા છે. ઉષા કોરડા દર્શન કરી આવ્યા, જવાનું છે.
પેલા અહીંયા આવ્યા.
પેલા અહીંયા આવ્યા છે ભાઈ અમારે. આજ બપોરામાં બહાર ભાતનું મિક્સ સબ્જી બનાવેલી છે આશુબેન. જમી લીધું Family? હું ઘણા ટાઈમથી કહેતો કે મારે ડિવાઇસ હવે થોડુંક નાનું પડે છે, તો મારા પપ્પાની પહેલાં પરમિશન લેવી પડે. ને મારા પપ્પાને કીધું હું કહું છું કે મારે લેવો છે મોબાઈલ, મોબાઈલ તો લઈ આવું કે હું મોબાઈલ આજ
લઈ આય ભાઈ, બીજું હું.
હમ કેમ કે પહેલાં પપ્પાની પરમિશન લેવી પડે. ઘણા ટાઈમથી એવું છે કે આ મોબાઈલમાં બેટરી નાની છે અને એડિટિંગમાં બધે તકલીફ પડે, તો એના કારણે હવે મારે એક ડિવાઇસ બદલાવવું છે, પણ હવે કઈ લઈને હું છે એ કંઈ નક્કી નથી. પણ હવે જાય પછી ખબર પડે. તો પેલા થોડા ઘણા પૈસા જોવે પપ્પા, થોડાક આપો, ઉછીને આપો, આપણે ઓલા મહિનામાં પાછા.
હા તે હા તે ભાઈ આપીએ, ઉભો રે, તારી બાને આવવા દે.
હે
મારે સાહેબની રજા લેવી પડે ને, એવું થોડું હાલે એકલા.
કેમ સાહેબની રજા લેવી પડે ને એમ બાની
શું કે બાપા? કોની? માની પેલી જરૂર લે રજા રજા લેવી પડે કા બાપા?
રજા
પૂછવું તો પડે ને ભાઈ,
તો
પૂછવું પડે.
પૂછવું પડે, ગમે કામ કરીએ તો એ પૂછવું પડે.
આમાં કેમ થાય ખબર? હું મારા મમ્મીને કહું કે મારે આ વસ્તુ લેવું છે, તો મારા મમ્મી એમ કહે તારા પપ્પાને પૂછી લે. મારા પપ્પાને કહે તારા મમ્મીને પૂછી લે.
મને તો કોઈએ પૂછ્યું નહીં, મને કોઈ કીધું નહીં હું લેવા લાવ એમ.
તી
એ તો લાવે તે ખબર પડે ને, હવે
મને
લાવી પછી ખબર.
લાવે તે ખબર પડે. જય બાપા સીતારામભાઈ.
મને તો જનકભાઈ મહિના પહેલાની વાત કરેલી છે, ખોટું ન કહેવાય ને. લેવા દાવ નહીં તો પેલા પૂછીએ આપણને.
ફોન લેવો મારે.
લઈ લ્યો મારી રાતી ખુશીથી લઈ લ્યો.
હા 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 હા,
જાવ તાર બાપુ પૈસા આપે.
તમે મારા બાપા પાસે મોકલો, મારા બાપા તમારી પાસે મોકલે, તો
હશે આપ્યા કોને તને?
કોઈ આપ્યા જ નહીં હજી.
કોઈ નહીં આપ્યા?
નહીં
હા જો તાર બાપુ આવે.
લે બોરા.
લાવ હાલ હાલ રેડી.
એટલે થોડો આવશે.
એટલે નહીં આવે તો સા પી લ્યો ભાઈ. આપણે હું સા આપો, પૈસા કોઈ આપે કે ના આપે.
પરમિશન આવી ગઈ ને બસ, આપણે બીજું કાંઈ નહીં.
હા
આશુબેન ગણે.
ભૂલાઈ જાય આગળ છેલ્લું બાકી આ નહોતું.
કોકની લાટ લાગે પણ છે કે આ વીસ હજાર જ છે, વીસ હજાર છે,
વીસ હજાર નો થોડો ફોન આવશે.
વીસ હજાર નો ને પણ બાપાએ આપ્યો પછી તાર ખાતામાં એમ કરીને થોડું થોડું ભાઈ આપણે શું હોય થોડું થોડું ભેગું કરવાનું હોય, એક હારે કઈ બધું થાય નહીં. એવું લાગે તો હપ્તો મારી દે.
શું કીધું?
કેટલાનો થાય એમ એ ફોન એમ.
એ હવે આવીને કઈ ના જાવ પછી ખબર પડે કેટલાનો થાય ને શું છે ને બધું. તો Family એમાં એવું એવું હતું કે મારી પાસે પૈસા તો ઘણા ટાઈમથી હું થોડા થોડા ભેગા કરતો આવતો, પણ થોડાક પૈસા છે કે એકારે એટલા બધા ટ્રાન્સફર નહીં થાય એટલે થોડાક ઘરેથી લઈ જાઉં છું, એટલે શું કે ઉપાધિ ન રહે. તો હવે જવાનું છે મોવા આપણે ને ભાઈ આવ્યા છે, ભાઈને હારે જવાનું છે. ભાઈ મારે હારે આવે છે
હા, અનબોક્સિંગ કરવા.
અનબોક્સિંગ કરવા. આવું નહીં ને મોવા કોઈને?
ના ના ના, બે ભાઈ જાઓ.
હે તને નહીં લઈ જવાનું.
માને આવું હવે હું તો હમણાં આમ થાકી ગયા તઈ રાવું એમ નથી થતું, ઘેર જ રહેવું હવે તો.
તો Family હવે જઈ મોવા, અત્યારે ચાર તો વાગી જશે, નકર મોડું થઈ જાય. Family અમે શોપ ઉપર તો પૂગી જતા, પણ થઈ ગયો છે એક પ્રોબ્લેમ. એમાં થયું એવું છે કે અમારે જે વેરિયન્ટ જોતું છે ને એ મળતું નથી ને મંગાવવું પડે તો ત્રણ દિવસ પછી આવે, તો ત્રણ દિવસ વેટિંગ કરવું પડશે. તો મોબાઈલ તો iphone લેવા આવ્યો પણ પોપટ થઈ ગયો છે, તો આપણે ફોન લઈ લીધો. હા, જે જૂનો ફોન હતો ને એમાં નેમિનેશન મરવી દીધું છે, કેમ કે જે એટલા ટાઈમથી હું વેટ કરતો હતો એ મોબાઈલ હજી મંગાવવો પડે એમ છે, તો હવે ખમવું પડશે, કેમ કે એટલા ટાઈમ વેટ કર્યો તો ઘણા ટાઈમથી પ્લાનિંગ કરતો હતો જે મોબાઈલ લેવાનો છે. તો તમે કમેન્ટ કરીને કહી દેજો કે મારે કઈ મોબાઈલ લેવાનો હતો એમ. હજી હવે થોડાક દિવસ પછી આવવું પડશે લેવા, કેમ કે અત્યારે અવેલેબલ છે નહીં. ને એમાં એવું છે કે કેટલો મારે લેવો તો પાંચસો બારમાં, તો એ વેરિયન્ટ અત્યારે છે નહીં. હવે બે ત્રણ દિવસ પછી આવવાનું છે, તો બે ત્રણ દિવસ પછી પાછું આવશે. ત્યાં સુધી તો હવે વેટ કર્યો તો વેટ કરવો પડશે. અત્યારે હું તો પૈસા લઈને આવ્યો તો અડધા થઈ જાય, પણ કાંઈ છું નહીં, એટલે હવે પછી પાછા જઈ ઘેરે, હવે કંઈક નાસ્તો કરતા જઈ ને આ મોબાઈલનું કામ થઈ ગયું એટલે લાટ. પણ હું આજ આમ એક્સાઇટમેન્ટ મને વધારે હતી કે મેં કીધું આજ કેટલા ટાઈમથી વેટ કરતો, મેં કીધું iphone જે મારે લેવાનો હતો એ લેવા આવ્યો તો ફાઇનલી, પણ આવી રીતનું છું એટલે વેટ તો કરવો પડશે, ત્યાં સુધી તો હાલશે નહીં, પણ હાલ્યા કરશે. હવે એટલો વેટ કર્યો તો એટલો વેટ તો કરવો જ પડે. iphone તો ન લીધો, પણ આ ફોન છે ને નવો કરી નાખ્યો મેં. ફોન તો ન મળ્યો પણ ચા પીતા જઈ. અમે થઈ ગયા છે બહુ કન્ફ્યુઝ. હવે પાછા મળશું કાલે. હાલો અમે જઈ. Family અત્યારે પૂગી ગયો છું ઘરે ને સ્પેશિયલ આજ iphone ખુશીમાં મારા આશુબેન માટે સેવડો લઈને આવ્યો છું.
ઓહો, સેવડો આવ્યો.
વાહ,
હવે iphone તો દેખાડો.
હે
iphone
iphone iphone થોડો હું દેખાડી.
હા લે એવું ન હાલે કામાં.
દેખાડવો જ પડે ને ભાઈ,
હે
હા લે પેલા માને ખવડાવી લે.
દેખાડવો જ પડે ને.
Family યાર ઘેરે તો કોઈને ખબર જ નથી, ઘેરે બધાને એમ લાગે કે હું મોબાઈલ લઈને વહી આવ્યો, પણ એવું છે નથી. જો લાવ્યો, જોઈ લે.
બસ આ તો ઓલો હે ખબર પડે હે
ફોન જ નહીં લીધો મેં, ફોન જ નહીં લીધો, એમને વહી આવ્યો.
જાની લીધો ની લીલે વઈની
ના નહોતો.
ફોન નતો અરે હા તો કે ને મજાક કરવાની.
હા છે, મસ્તી ના કરતો હું. હવે તો પૈસા એમને એમ છે. હાલે જોઈ લે, હાલે.
હા પૈસા તો હે, મોબાઈલ નહોતો ને.
હે મંગાવવાનો હે હવે, કાલે ફોન આવશે ને કાલે નક્કી થાય કઈ મોબાઈલ લેવાનો છે એમ.
ધીરજના ફળ મીઠા હોય, ધીરજના ફળ મીઠા હોય એવું નહીં, એક દી બે દી પછી આવી જાય.
હે સાચી વાત છે. કેમ કે ભાઈ એટલું બધું ઇન્વેસ્ટમેન્ટ કરવું ને પછી એમને એમ જોયા વગરનું લેવું તો એ ખોટું થાય. એટલે ઘણા દિવસથી હું ચેક કરું છું બધું, તોય તે જેમ બને એમ આમાં iphone એવી વસ્તુ છે જેમાં વધારે તમે આ લેવો આ લેવો એમાં બહુ કન્ફ્યુઝન થાય છે. હજી કન્ફ્યુઝન તો છે, પણ હવે કાલ મંગાવી લેવું લાગશે તો બે ત્રણ દિવસમાં આવી જાય. અને હું કઈ iphone લેવાનો છું એ તમે બધા કમેન્ટમાં કહી દેજો મને, તો ખબર પડશે હવે. બાકી હજી તો મારે બે ત્રણ દિવસ વધારે થઈ જાય, નક્કી નથી. પણ આજ મારે પોપટ થઈ ગયો યાર. હું કેટલો આમ એક્સાઇટમેન્ટ હતી કે હે નવો iphone લઈને આવી ઘરે, અને પણ બધુંય ફૂ થઈ ગયું.
મને બધા મારા જનકભાઈ iphone લાવશે એવું ન હોય ભાઈ, ધીરજના ફળ મીઠા હોય, બે દી પછી પણ આપણે લઈ આવીશું.
દૂધ આપો.
છે
એ પણ ખાઈ લેવાનું હોય, ફોન તો આવી જાય બે દી પછી.
હું કેદુનો પ્લાન બનાવતો ખબર હે, કેટલા ટાઈમથી પ્લાન બનાવું.
હં મને તો બે દી એ કહેતો હતી મારે ફોન લેવા જવાનું છે, ફોન લેવા જવાનું છે, બે ત્રણ મહિનાથી. પણ પછી તો ભાઈ બે ત્રણ હવે એટલા મહિના ખમો તો હવે બે દી હાટુથી હું.
આજ બનાવ્યું છે હોળીનું ટમેટાનું શાક. જમી લીધું Family. પપ્પા ગયેલા છે ગામમાં, તો ગામમાં જમીન આવશે. બાકી તો યાર મારો આજ મૂડ ઓફ થઈ ગયું છે, કેમ કે મારે કેટલા ટાઈમથી પ્લાનિંગ કરતો હતો, તો આજ પોપટ થઈ ગયો મારો કે અંદર હું પ્લાનિંગ કરતો હતો આ ફોન લેવો ફોન લેવો, પણ તોય આજ કંઈ થયું નહીં. એટલે આવું તો હાલ્યા કરે, પણ હવે થોડાક દિવસ પછી લેવા જાઉં. બાકી જોઈશે હવે કઈ શું થાય, કઈ મોબાઈલ લઉં છું. બાકી તો યાર આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા બાય બાય.